લખપત તાલુકાના વર્માનગર ખાતે સ્વ.ઓમપ્રકાસ રાજગોરની સ્મૃતિમાં લખપત તાલુકા ભાજપના સંયુક્ત ઉપક્રમે કબડ્ડી સ્પર્ધા 2025નું આયોજન કરાયું.
લખતર તાલુકાના વર્માનગર ખાતે સ્વર્ગીય ઓમપ્રકાશ રાજગોરની સ્મૃતિમાં લખપત તાલુકા ભાજપના સંયુક્ત ઉપક્રમે કબડ્ડી સ્પર્ધા 2025નું આયોજન કરાયું છે. સ્પર્ધામાં લખપત તાલુકાની નવી ટીમે ભાગ લીધો, જેમાં શિવશક્તિ ટીમ પાનધ્રો વિજેતા થઈ. આ પ્રસંગે દીપ પ્રાગટ્યમાં આવેલા મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, નારાયણ સરોવર જાગીર અધ્યક્ષ સોનલ લાલજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ રાહુલભાઈ ગોર, લખપત તાલુકા ભાજપ પ્રમુખ ગણપતભાઈ રાજગોર તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગ નારાયણ સરોવર જાગીર અધ્યક્ષ સોનલ લાલજી મહારાજે સ્વર્ગીય ઓમપ્રકાશ રાજગોરની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સરહદી વિસ્તારમાં દર વર્ષે જેમ આ વર્ષે કબડ્ડી સ્પર્ધા યોજવામાં આવી હતી. ખૂબ સરસ આયોજન છે, જેમાં 9 ટીમ ભાગ લીધો, દરેક ટીમ વિજેતા સમાન છે તેવું જણાવ્યું. કાર્યક્રમમાં લખપત તાલુકાના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા અને જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના બનાવમાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત પાનોધરાના પૂર્વ ઉપસરપંચ કુલદીપસિંહ ચાવડાએ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન શિક્ષક એમ કે દવેએ કર્યું. આભાર વિધિ પાનોધરાના ગિરિરાજસિંહ સોઢાએ કરી હતી. અહેવાલ Maa News મહેશભાઈ ઠક્કર, લખપત.
તારીખ 24/4/2025ના સ્વર્ગસ્થ ઓમપ્રકાશ રાજગોર તેમજ લખપત તાલુકા ભાજપના સંયુક્ત ઉપક્રમે વર્માનગર શિવ મંદિર ખાતે એક કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં સમગ્ર તાલુકાભરમાંથી 9 ટીમ જે યુવાનોની છે તેમણે ભાગ લીધો અને વિશેષ ઉપસ્થિતિમાં અંગદાનના પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખ, તેમની સાથે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી રાહુલભાઈ ગોર તેમજ સંતોમાં શ્રી સોનલલાલજી મહારાજ હાજર રહી અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. તેઓનો હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું અને આ કાર્યક્રમ સફળ થયો તે બદલ સૌનો સાથ સહકારની અપેક્ષા.